આર્ટિકલ 370 ફિલ્મનુ ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભા માટે સ્પેશિયલ શો બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આર્ટિકલ 370 ફિલ્મનુ ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભા માટે સ્પેશિયલ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતમાં સાંસદ રંજનબેન ભટ્ટ અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા તથા કાઉન્સિલર શ્રીરંગ આયરે તથા અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા અને 370 આર્ટિકલ ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. રેસકોર્સ ખાતે આવેલ ખાનગી સિનેમામાં ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં BJP કાર્યકર્તા અને હોદ્દેદારોએ હાજરી આપી હતી. આર્ટિકલ 370 ફિલ્મનો સ્પેશિયલ શો ભારતીય જનતા પાર્ટી દ્વારા ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું.
એક પરિસ્થિતિનું કેવું સુંદર વિકાસ સાથેનું નિર્માણ કાશ્મીરમાં થયું છે, પ્રવાસન વધ્યું છે. એક ગભરાટ હતો અને ત્યાંના લોકોને, એસસી એસટીને જે ન્યાય મળવો જોઈએ, હક મળવો જોઈએ, આ નહોતું મળતું. એટલે કેટલી મજબૂતથી આ 370 હટાવ્યું છે અને કેટલું જરૂરી છે દેશ માટે, એ આ સાચે ખૂબ સારી રીતે અહીંયા બતાવવામાં આવ્યું છે. આપના માધ્યમથી દરેક પરિવારને વિનંતી કરું, પરિવાર સાથે જોજો.
દેશનું નેતૃત્વ કયા સક્ષમ હાથોમાં છે એનો વધુ એકવાર આભાસ લોકોની વચ્ચે સુધી પહોંચાડે એના માટે આર્ટિકલ 370 નામનું મૂવીનું આજે સયાજીગંજ વિધાનસભામાં આઇનોક્સ થિયેટર ખાતે પિક્ચરાઇઝેશન કરવામાં એક સ્પેશિયલ શો મૂકવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે. આ ફિલ્મ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને, સમગ્ર દેશની આશા અપેક્ષાઓને, ભારતીય રાજનીતિની નવી દિશા, એટલે કે દેશભક્તિ, રાજનીતિ અને લાગણી, આ ત્રણેયનો ત્રિવેણી સંગમ છે. ત્યારે સૌ ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભાના કાર્યકર્તાઓ આજે આ ફિલ્મ જોવા માટે આવ્યા છે.